મિત્રો, આજે ધૂળેટી છે અને ધબધબાટી બધા બોલાવતા હશો, અમે પણ ઘરે જ ધબધબાટી બોલાવીએ છીએ. તમે જોઈ શકો એમ પ્રાચી, આધ્યા, મારા મામાની છોકરી દીપાલી ને અહીંયા ઘરે જોઈ લ્યો. અમારે આધ્યાની આ પહેલી ધૂળેટી રમે છે, કારણ કે આની પહેલા તો હતી આધ્યા ત્યારે બહુ નાની હતી ને ઘરમાં ને ઘરમાં અત્યારે જો રમખાણ થવાનું છે. પ્રાચી,
એને ઘરમાં જ રમાડાય, કેમ કે આમાં બહાર લઈ જાય ને કલર ભરી મૂકે ને એને આંખ બાખમાં વયો જાય તો ઇન્ફેક્શન થઈ જાય. એટલે મેં કીધું એને હોળીનો શોખ છે ને આધ્યાના ને આપણને હોય, એટલે મેં કીધું એને ઘરમાં ને ઘરમાં રમાડી દઈએ એટલે એને મજા આવે ને આપણને મજા આવે એની હારે.
100%. પણ કાંઈ ને થોડું પાણી તો નાખો, હાવ એમનેમ હાવ પાણી વગરનું.
એ આધ્યા જો,
એ આ બધા નો દેવાય એને, એક જ કલર આપો ગમે ઈ એક.
લે પાણી, લે પાણી.
એક કામ કર, આમાંથી હે ને એકમાં ગુલાબી નાખ અને એકમાં લાલ નાખ, એમ કર એટલે એને બેયને હે ને અલગ અલગ રીએ. બેયમાં એક નાખત તું તો યાર પ્રાચી.
અરે ના ના, હવે બે નથી, ઓલામાં લાલ નાખ્યું, આમાં ગુલાબી.
આ તો આ રહ્યો લાલ.
પણ તમારે બીજો કલર લેવાય, લાલ ને ગુલાબી ન લઈ આવાય.
અરે રમો ને ભાઈ, એને રમવું છે ને. દીપાલી પાણી નાખ અત્યારે તું, એને જો મજા જ આવી જવાની છે. યસ મિત્રો, તો બધાએ આજે ધૂળેટી રમ્યા હશો, મોજ કરી હશે અને બધાને અમારા તરફથી happy Holi, happy Dhuleti.
હાય રે, happy Dhuleti, happy Dhuleti everyone. બધાય મજા કરજો, સેફ રમજો અને શાંતિથી રમજો, તકલીફ થાય એવું નહીં કરતા અને ધબધબાટી બોલાવો.
100% 100% ને કોમેન્ટમાં હેપી ધૂળેટી બધા લખી નાખજો. ધબધબાટી બોલાવવાની છે. 1000 ધૂળેટી હેપી ધૂળેટીની કોમેન્ટ આવી ગયો મિત્રો. અને અત્યારે જો મસ્ત અત્યારે આની અંદર અમે પાણી નાખો, પાણી નાખો, એને થોડીક મજા આવવી જોઈએ.
અરે એ મૂકતી જ નથી, પણ એને એમ થાય કે હું ક્યારે રમખાણ હમણાં કરું. જો છે
હા બસ, જો આ ગુલાબી છે આધ્યા, આ છે ને આ રેડ છે અને આ પિંક છે. તારે કેમાં નાવું, શું નાવું છે? એ રેડ ને પિંક કેમાં નાવું તારે? હા તો એમાં આવી જા, એમાં આવી જા.
પિંકમાં આવી જા, હાલો પિંકમાં આવી જાઓ.
એને ચોઈસ મળવી જોઈએ આજે આધ્યાને.
પિંક આ બધાને હેપી હોલી કહી દે.
બેસી જા, પાણી નાખો, આમ કર દે, આમ. Happy Holi, happy Holi.
happy Holi. રમો રમો રમો, લે કલર આપું.
કલર નહીં, એનામાં પાણી ભરો થોડુંક, એને પાણી ભરી દ્યો તમે યાર. તમે લોકો પાણી વગરની હોળી રમાડો છો.
ઉઈ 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 ઉઈ, નાખી દો, લાવ પાણી નાખી દો.
નાખો નાખો નાખો. હા, મજા આવી આધ્યા તને? બહુ મજા આવી? એમાં નાવું છે? હા તો ભાઈ ચાલો એમાં.
હલો આમાં આવી જાઓ.
આમાં નાવું છે? હા તો એમાં ના, તારે નાવું હોય એમાં. આધ્યા, આજે અમે આધ્યાને બે ચોઈસ આપી દીધી ગુલાલની. એને ડબલું આપો, ડબલું આપો.
લાવ લાવ લાવ, જાઓ. એને પાણીનું ડબલું આપો. લે, શું કરવું છે?
હા હા રમો.
રમો કે હેપી હોલી હજી એક વાર કહી દે.
હજી એક
હેપી હોલી કે આમ આમ કહી દે.
હેપી હોલી.
લાઈક શેર એન્ડ સબસ્ક્રાઇબ કહી દે તો.
પેચા પેચા નહીં, હેપી હોલી બોલ ને, હેપી હોલી બોલ ને ગાંધુ.
બોલ happy happy happy
happy છે નહીં, happy Holi, happy Holi.
Holi Holi.
Holi આધ્યાની આજે પેલી હોળી છે નહીં?
રમવાની પહેલી હોળી છે. બાકી ગયા વર્ષે તો બહુ નાની નાની હતી. ગયા વર્ષે મેં ઓલા હાર ને જે આપણે હારડો પહેરાવવાનું હોય ને પતાસન એ બધું કરી લીધું હતું. ફર્સ્ટ હોલી હતી એટલે. આ સેકન્ડ હોલી છે ને ઘરમાં એને અમે ધબધબાટી બોલાવવા દઈએ એટલે જે કરવું એ કરવા
100% અહીંયા જોઈ બધું હવે રમખાણ કરશે. મને એવું લાગે છે કે ઘરે ને ઘરે પ્રાચી તાર નકરા પોતા જ મારવા જો હે.
એ મારી દેશું. છોકરાઓ માટે ગમે એ માં કરવા તૈયાર હોય ને આપણે કરવું જ પડે, કેમ કે છોકરાઓને મજા આવે એમાં જ આપણને મજા આવે.
100% 100%. પણ હવે જો હું શું કહું છું, હવે કલર નાખો મને ખાલી પાણીથી રમવા દ્યો.
લાલ ને ગુલાબી પાણી થઈ ગયું છે, એટલે કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, અમારી હોળી તો અહીંયા ઘરની ને ઘરની અંદર અમે કરી છે. તમે કેવી રીતના રહીમાં જરા કોમેન્ટ કરી દેજો. કોઈ વિડીયો હોય તો કોમેન્ટમાં વિડીયો તમારો નાખજો. બાકી વિડીયોને લાઈક અને શેર કરો. મિત્રો, સૌથી પહેલા તમે છે ને ઘડિયાળમાં ટાઈમ જોઈ લ્યો. અત્યારે રાતના 11:45 વાગ્યા છે ને રાતના 11:45 વાગે અમારે અત્યારે બધા ઘરે ગોલા ખાય છે. દીપાલી ગોલો ખાય છે કેડબરી, અને પ્રાચી ખાલો ગોલો ખાય છે કાચી કેરીને કાલા ખટ્ટા મિક્સ.
ઈ ગોલા 12 વાગે જ ખાવાની મજા આવે. તમે ગમે ઈ કયો, તમે 7 વાગે જેમ એમ કહો ગોલા ખાઈ આવીએ તો એમ ન હોય,
આજે મિત્રો અમે છે ને પહેલી વાર એવો રેકોર્ડ બન્યો છે કે થોડાક મોડે સુધી જાગતા હતા ને એમાં જાગવામાં ને જાગવામાં શું થયું ખબર છે? પ્રાચી કહે કે 12 વાગે ગોલા ખાવાનું મન થયું છે. આખું જુનાગઢ રખડાવ્યું મને ગોલા ઈ કે ગમે ત્યાંથી લઈ આવો. માંડ કરીને ગોલા લઈ આવ્યો અને પૂછતાય નથી ને ખાવા માંડ્યા. આ તો
પણ એ તો એમ જ હોય ને, તમે લઈ આવ્યા ઓગળી ગયો, લઈ આવ્યા ત્યાં સુધીમાં તો, એટલે મેં તો ફટાફટ ખાવા જ માંડું.
થોડોક રાખજો તો ખરા, એમાં હાવ પાણી કરી નાખમાં હલાવી હલાવીને તું.
હા, એટલે જ તમે ફટાફટ ખાવા માંડો, મારી હારવાર બાકી આ પૂરો થઈ જશે, પાણી નહીં હોય.
ઈ તો બરોબર છે, પણ મિત્રો રાતના 12 વાગે કોણ ગોલા ખાય? તમે જો ખાતા હોય તો કોમેન્ટ કરજો, કારણ કે હું પહેલી વાર આવી રીતના તમે ઘડિયાળમાં ટાઈમ તો જો, આ 11:45 વાગ્યા.
હા, પણ એ 11:45 જ ખાવાની. તમે 10 વાગે સુઈ જાવ એટલે બધા કઈ 10 વાગે ન સુઈ જાય.
ઈ વાત બરોબર છે. કેવો લાગ્યો દીપાલી જુનાગઢનો ગોલો?
સરસ છે.
કયો સારો લાગ્યો ને તને? કેડબરી છે ને તારો તો આવો જૂના ન્યા દેવકીમાં મળે?
કેડબરી કેડબરી નો મળે.
ન મળે ને તો વાંધો નહીં. તમારે મુંબઈમાં મળે આવા? આવા ન મળે. હાવ મયડો હાવ ફાકા જીકમાં, આનાથી તો હારા.
આનાથી સારા મળે. પાકાની સાચી વાત છે. તમે
મુંબઈ વાળા જો આપણો વિડીયો જોતા હોય તો જરા કોમેન્ટ કરજો જીને કે મુંબઈમાં જુનાગઢ જેવા ગોલા મળે કે ન મળે. પછી ફાકા ન મૂકતા, ન મળતા હોય તો એમ ન કીધા કે મળે મળે એટલે
મુંબઈમાં તો ન જ મળે જુનાગઢ જેવા ગોલા, બરાબર?
તો ઈ તો
એટલે એ જ હું કહું છું, જુનાગઢ જેવા ગોલા મુંબઈમાં ન મળે, સારા જ મળે.
હા તો એનાથી તો ખરાબ જ મળે, સારા ન મળે, ખરાબ મળે એમ કે.
અરે તમે જજો ક્યારેક જુહુ ચોપાટીને બધે ખાવા, તમને મોજ આવી જાય.
એટલે આવો ટેસ્ટ હોય કે ડુપ્લિકેટ ટેસ્ટ લાગે?
આ ડુપ્લિકેટ લાગે છે મને અત્યારે તો.
ખોટું રેવા દે ને હવે, હે મૂકી દે તો ખાવા.
તો મૂકી દો, મૂકી દો.
અત્યારે હું કામ તો
પણ હવે ગરમી છે, ખાવો પડે એમ જ છે મારે. અને પીગળી ગયો છે એટલે મને આમ કાલા ખટ્ટાનો ફ્લેવર સારો આવે છે એટલે મને
આ તો કેવું છે ખા કે બંદર ક્યાં જાને અંગુર કા સ્વાદ એના જેવું છે. ખાઈ લેવું છે પણ મુંબઈમાં બહુ સારા મળે એના જેવું છે. ન્યા ભલે એને ગોળા
અટાણે તમે ડુપ્લિકેટ જ વાતું બોલ્યા, બંદર ક્યાં જાને અદરક કા સ્વાદ.
હા તો એ અંગુર ને અદરક.
તમારી વાતો જ આવી હોય, જવા દો ને હવે. સમજી ગયા ને બધા, તમે સમજી ગયા?
તું 11:45 વાગે તું આવા ફાકા મૂકમાં કે મુંબઈમાં ગોરા હારા મળે?
મુંબઈ જેવી સિટી છે, ડ્રીમ સિટી કહેવાય. તમને જે તમે સપનું જોવો ને બધું ત્યાં મળે.
હા એ સપનું મળે પણ ડુપ્લિકેટ સપના મળે હે ને દીપાલી?
ઓરિજિનલ નહીં, ઓરિજિનલ.
ડુપ્લિકેટ સપના મળે. ઓરિજિનલ માલ ખાવો હોય ને તો તમારે સૌરાષ્ટ્રમાં મળે મિત્રો. ઓરિજિનલ મલાઈ હોય, ઓરિજિનલ માવો હોય, ઓરિજિનલ ચાસણી હોય. હવે મુંબઈમાં મળતું હશે નો ડાઉટ, બધું સારું મળતું હોય, પણ એ બધું ડુપ્લિકેટ મળતું હોય, સમજી તું?
હું એ ડુપ્લિકેટ જ છું ને, તમે લઈ આવ્યા એટલે.
ના ના એવી વાત નથી, આપણે ખાવાની વાત છે. તું પાછી જો ઊંધી વાત ઉપર ચડી ગઈ.
ના ના, ઊંધીને અત્યારે હવે ગોલા આપણે એન્જોય કરીએ તો વધારે મજા આવશે. પીગળી ગયો, મારે પીવો પડશે.
100% કાંઈ વાંધો નહીં, ગોલા ખાવાને મેઇન મોટી વાત એ છે કે આધ્યા અમારે અત્યારે સૂઈ ગઈ છે, કારણ કે એ કોઈ દિવસ મોડે સુધી જાગે નહીં. એટલે મેઇન બેનિફિટ અમને એ છે કે આધ્યા સૂઈ ગઈ છે. બાકી જો એ જાગતી હોય ને તો કદાચ અડધો ગોલો તો એ જ આડી અવડી કોરી કરીને ધોળી નાખે અડધો તો.
ઢોળી નાખીએ ને એને હજી ખબર નથી પડતી ગોલા કેમ ખવાય ને શું ખવાય ને, નો દેવો સારો એને અત્યારે ગોલા.
બાકી એને શરદી માંડ મટી, પાછી શરદી થઈ, સુઈ ગઈ.
કાંઈ નહીં, મને હવે ખાવા દો.
સારું,
ચાલો મિત્રો, અમે 12 વાગે ગોલો એન્જોય કરીએ છીએ. તમે વિડીયો એન્જોય કરો, વિડીયોને લાઈક અને શેર કરો. યસ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા બહેતરીન વિડીયોની અંદર. અને આજે ધબધબાટી અમે બોલાવીએ છીએ, કારણ કે આજે અમે જે આપણે દાળ ભાત ખાતા હોય તો એ દાળ ભાત જેનાથી બનતા હોય તો એની અમે અત્યારે તુવેર દાળ જોઈ લ્યો, તુવેર દાળ લઈ આવ્યા છીએ. એકદમ મસ્ત ક્વોલિટીની તેલવાળી તુવેર દાળ લઈ આવ્યા છીએ, ઓઇલી પ્રીમિયમ તુવેર દાળ લઈ આવ્યા છીએ. જરૂરિયાતમંદ જે આપણી પાસે 50 પરિવાર છે તો એ લોકોને દેવા માટે, અને એનું અત્યારે અમે પેકિંગ કરી રહ્યા છીએ. કારણ કે જો આ કટ્ટો પાછો આડો થઈ જાય ને તો ઢોળાઈ જાય. આને પાછું છે ને અત્યારે અમે આમ નીચે ન કાઢી શકીએ, કારણ કે આ તેલવાળી તુવેર દાળ છે અને તેલવાળી દાળને આપણે નીચે કાઢીએ ને તો તેલ બધું રમખાણ થઈ જાય.
રમખાણ થઈ જાય અને પછી પ્રાચી બોલે એટલે ધવલને એની બીક લાગે છે કે રમખાણ ન થવું જોઈએ, હું ધીમે ધીમે પેકિંગ કરું.
ના ના, એવી વાત નથી, પણ આ તેલવાળી શું છે કે તેલવાળી પછી આપણે બહાર કાઢીએ ને પાછું બધું આ નીચેનું બધું તેલવાળું થાય એવું ન કરાય. એના કરતા કટ્ટામાંથી જ અમે લોકો અત્યારે ભરી રહ્યા છીએ, તમે જોઈ શકો એમ. અને એકદમ મસ્ત ક્વોલિટીની તુવેર દાળ લઈ આવ્યા છીએ આ વખતે. આખો કટ્ટો જ લઈ આવ્યા, કારણ કે દર વખતે અમે શું છે કે ઓલું લઈ આવતા હોઈએ, પેકિંગ કરીને બહારથી લઈ આવતા હોય, એના કરતા આ વખતે કટ્ટો લઈ આવ્યા. કટ્ટામાંથી હવે પેકિંગ કરીએ છીએ. મારા મામાની છોકરી ગાંઠું મારે છે કોથળીની અને હું ભરું છું અને પ્રાચી અત્યારે કોથળી પકડીને ઊભી છે. એટલે આવું બધું અમે કામ કરીએ છીએ. તમને અમારું કામ કેવું લાગે છે એ જરા કોમેન્ટ કરજો મિત્રો, કારણ કે તમારા સાથ અને સપોર્ટની જરૂર છે. કારણ કે આ બધું જે જરૂરિયાતમંદ લોકોને અમે કરિયાણું પૂરું પાડીએ છીએ તો એની અંદર બધી વસ્તુઓ બહારથી લઈ આવવાની, લઈ આવીને ઘરે પેકિંગ કરવાની, પેકિંગ કરીને બીજા બધા લોકોને દેવા જવાની. તો આ બધી એક સેવાનું કામ છે અને આ સેવાના કામની અંદર તમારો એક સપોર્ટ જોઈએ છે. ફક્ત ને ફક્ત વિડીયોને લાઈક અને શેર કરવાનો છે મિત્રો.
લાઈક અને શેર કરવાનો છે મિત્રો, અને સાથે તમારે સપોર્ટ ઈ કરવાનું છે. અને અમારાથી જો કોઈ ભૂલચૂક થતી હોય, કોઈ નવી વસ્તુ એડ કરવાની હોય તો તમે અમને જરૂર સજેશન આપજો, તો અમે એ વસ્તુની હેલ્પ કરવાની ટ્રાય કરશું. એટલે જરૂરિયાતમંદ સુધી એ વસ્તુ પણ અમે પહોંચાડી શકીએ. મોસ્ટલી તો અમે બધી વસ્તુ લઈ લીધી છે, પણ કદાચ કોઈક વસ્તુ રહી જતી હોય જે અમારા ધ્યાનમાં ન હોય તો તમે પાક્કું અમને કોમેન્ટ કરીને કહેજો, તો અમે એ વસ્તુની પણ ટ્રાય કરશું લેવાની.
100% 100%. અને અત્યારે જો આ તુવેર દાળ ભરીએ છીએ ને, અને મને નકરો પરસેવો છૂટે છે, એનું કારણ એ છે કારણ કે જુનાગઢમાં છે ને ગરમી હાહાકાર મચાવ્યો છે, તાબડતોડ ગરમી વરસાવવા માંડી છે. કારણ કે જુનાગઢમાં અત્યારે 40-40 ડિગ્રીનું તાપમાન થવા માંડ્યું છે અને ગરમીમાં હે ને અત્યારે
હજી ગરમીના 4-5 દિવસ જ થયા છે અને ડિગ્રી સીધી પહોંચી ગઈ છે 40 સુધી. એટલે હજી આગળના મહિનાઓમાં, 2 મહિનામાં અમારી હાલત શું થશે એ ખબર નથી, પણ પસીના પાડશું અને કામ કરશું એમાં જ મજા છે.
100% 100%, કારણ કે આ તો એક સેવાનું કામ છે. અને તેલવાળી છે ને, એટલે તેલવાળી ભરવી ને એ થોડીક અઘરી પડે હો. આ મારો હાથ રહી ગયો.
લાવો ભરું.
ના ના, હવે મેં હાથ કર્યા જ ને તેલવાળા, એટલે તારે નથી કરવા. કારણ કે આ શું છે કે નીચે આમ નીચે નમાવી ન હોકે, કારણ કે તો દાળ ઢોરાઈ જાય. એટલે આમ હાથ રહીએ ને એટલે આખો હાથ રહી ગયો.
કાંઈ નહીં, રહી ન જાય એ તો અમે 2 મિનિટ આમાં આમ હાથ હલાવશો ને તમે એક્સરસાઇઝ એટલે એને પાછો રેડી તમારો હાથ, બરાબર ને?
કાંઈ વાંધો નહીં, તો આવું બધું અમારું કામ ચાલે છે.
હાથ રહી ગયો છે, છતાં પણ આપણે કામ તો કરવું જ પડશે. આખો કટો આખો ભરવાનો છે આજે. એટલે તમે સપોર્ટ કરો, કોમેન્ટ સારી સારી કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરી દો.